ડભોઈ BRC ભવન ખાતે પોષણ ઉત્સવ કાર્યક્રમ બે હજાર ચોવીસ અંતર્ગત ઉજવણી કરવામાં આવી. સહી પોષણ દેશ રોશનના સૂત્રને સાર્થક કરવા માટે આપણા પ્રજાવત્સલ્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને મહિલા અને બાળ વિકાસના મંત્રી ભાનુબેન બાબરિયાના વરદ હસ્તે ઓગણીસ બાર બે હજાર ચોવીસના રોજ ગાંધીનગર ખાતેથી પોષણ ઉત્સવ કાર્યક્રમ બે હજાર ચોવીસનો રાજ્યવ્યાપી શુભારંભ થયો, જે અંતર્ગત છ એક બે હજાર પચીસના રોજ ડભોઈ ઉજવવામાં આવ્યો. આ કાર્યક્રમમાં બાળકનું પોષણ કેવી રીતના કરવું, માતા બાળક પર કેવું ધ્યાન આપવું અને પોષણવાળો ખોરાક આપવો જોઈએ જેવી માહિતી આપવામાં આવી હતી. કાર્યક્રમ અંતર્ગત અલગ અલગ વાનગીઓ બનાવવામાં આવી હતી, જેમાં પ્રથમ, દ્વિતીય, તૃતીયને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. જેમાં ઉપસ્થિત નગરપાલિકા પ્રમુખ સોનલબેન સોલંકી, આંગણવાડીની મહિલાઓ અને અન્ય કોર્પોરેટર, વર્કર, સ્ટાફ સાથે રાખીને આ પ્રોગ્રામને સફળ બનાવ્યો. રિપોર્ટર વિવેક જોશી, ડભોઈ.
જી મેડમ.
સહી પોષણ દેશ રોશનના સૂત્રને સાર્થક કરવા માટે આપણા પ્રજાવાત્સલ્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને મહા મહિલા અને બાળ વિકાસના મંત્રી એવા ભાનુબેન બાબરિયાના વરદ હસ્તે તારીખ ઓગણીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ગાંધીનગર ખાતેથી પોષણ ઉત્સવ કાર્યક્રમ બે હજાર ચોવીસનો રાજ્યવ્યાપી શુભારંભ થયો, જે અંતર્ગત આજ રોજ તારીખ છ એક બે હજાર પચીસના રોજ ડભોઈ દર્ભાવતી તાલુકાના ડભોઈ સેજામાં આ પોષણ ઉત્સવ યોજવામાં આવ્યો, જે અંતર્ગત નગરપાલિકાના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, ચેરમેનશ્રી, કારોબારી ચેરમેન અને અન્ય કોર્પોરેટરો સાથે આ પ્રોગ્રામ આજે અહીંયા ઉજવવામાં આવ્યો. જે અંતર્ગત આ પોષણ ઉત્સવ કાર્યક્રમના જે મેઇન હેતુ હતો તે મુજબ ટીએચઆર, મિલેટ અને સરગવામાંથી વિવિધ વાનગીઓ બનાવવામાં આવી. આ વાનગીઓ આંગણવાડીના લાભાર્થી દ્વારા જ બનાવવામાં આવી હતી અને જેનું નિદર્શન થયું હતું, જેનામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમ આપવામાં આવ્યો અને લાભાર્થીઓને પ્રોત્સાહન રૂપે પ્રમાણપત્ર અને ઇનામ પણ આપવામાં આવ્યું. આ સંપૂર્ણ કાર્યક્રમમાં ખૂબ જ ઉત્સાહથી ભાગ લેવામાં આવ્યો અને તમામ વર્કર, હેલ્પર અને અન્ય સ્ટાફનો ખૂબ જ સપોર્ટ મળી રહ્યો.
આ પ્રોગ્રામ કઈ રાખવામાં આવ્યો?
આ પ્રોગ્રામ ડભોઈ દર્ભાવતી તાલુકાના BRC ભવન ખાતે રાખવામાં આવેલો હતો.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.